સુરતમાં નશાનો વેપલો કરનારા સામે પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે લિંબાયત પોલીસે નીલગિરી મેદાન પાસેથી 3.94 કિલો ગાંજા સાથે બે જણાની ધરપકડ કરી છે. લિંબાયત પોલીસને બાતમી મળી હતી કે આરડી ફાટકથી નીલગિરી મેદાન પાસેથી કાળા કલરની GJ 05 LW 9773 નંબરની બર્ગમેન મોપેડ બે યુવાનો તેના પર પસાર થઈ જવાહર મહોલ્લા ખાતે થઈ મીઠી ખાડી તરફ જવાના છે. આ હકીકતના આધારે પોલીસે વોચ ગોઠવી લિંબાયત મીઠી ખાડીની બેઠી કોલોની સ્લમ બોર્ડમાં રહેતો સલમાન મહેમૂદ શેખ અને લિંબાયત મીઠી ખાડી નૂરે ઇલાહી નગરમાં રહેતો હુસેન સરફુદ્દીન શેખને પકડી પાડ્યો હતો. પોલીસે બંને પાસેથી રૂપિયા 39,400નો 3.940 કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી ગાંજાનો જથ્થો, મોપેડ મળી કુલ રૂપિયા 89,400ની મત્તા કબજે કરી છે. બંને જણા મોપેડની ડિક્કીમાં ગાંજો મૂકીને લાવ્યા હતા અને ગાંજો વેચે તે પહેલાં જ પોલીસે તેમને ઝડપી પાડ્યા હતા. ગાંજો ક્યાંથી લાવ્યા અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.